રાધિકા મર્ચન્ટ એટલે ambani પરિવારના પુત્રવધુ, એનો હાલ એક વિડીયો વાયરલ થયો, તેમાં તેમણે કહ્યું હતું, જય શ્રી કૃષ્ણ, તું તો કૃષ્ણ જેવો લાગે છે. આ વિડીયો તેમના પ્રી વેડિંગ સમયે ગામડાઓમાં જમણવાર કરવા ગયેલ ત્યારનો હતો. આપણે બધાએ એ વિડીયો જોયો અને લાઈક પણ કર્યો, શેર પણ કર્યો, પરંતુ એ વિડીયો પાછળની એક ભયાનક વાત છુપાયેલ છે જે આપને કોઈ નહીં દેખાડે. આજે આપણે નજર કરીશું એ વિડીયોની પાછળની હકીકત પર. સાથે આજે આપણે વાત કરીશું કે લદ્દાખમાં ભયંકર ઠંડીની વચ્ચે ડૉક્ટર સોનમ વાંગચુક લદ્દાખના પર્યાવરણને બચાવવા andolan કરી રહ્યા છે. આમ જોવા જઈએ તો jamnagar અને લદ્દાખના મુદ્દાઓ ઘણી અંશે એક સરખા છે, ઘણી અંશે એક જગ્યાએ એક સરખા લાગે છે. માત્ર ફરક કેટલો છે કે લદ્દાખના સ્થાનિક નેતાઓને પોતાના જિલ્લાના પર્યાવરણની ચિંતા છે અને જામનગરના નેતાઓની વાત કરીએ તો એ જવાબ તમારા પર છોડું છું. તો શરૂ કરીએ છીએ વાયરલ વિડીયો પાછળની દિલ દુભાવનારી હકીકત. નમસ્કાર, હું સંજય આહીર, sanatan satya સમાચારમાં આપનું સ્વાગત છે. ambani પરિવારે અનંત અંબાણીના પ્રી વેડિંગનું જમણવાર રાખેલ હતું. જમણવાર પૂરું થયા બાદ તરત જ એ જગ્યામાં ખાડા કરી નાખવામાં આવ્યા અને જગ્યા ખોદી નાખવામાં આવી. આ ખૂબ ભયંકર સત્ય છે. એ ખાડા કયા કારણોસર કરવામાં આવ્યા છે એ ત્યારે જ સમજાશે જ્યારે તમે આ વિડીયોને છેલ્લે સુધી જોશો. આપણે આજે નવા ગામ જે લાલપુર તાલુકામાં આવે છે અને જામજોધપુર વિધાનસભામાં આવે છે, આ ગામને જ્યારે ભૌગોલિક દ્રષ્ટિએ સમજીએ તો નવા ગામમાં એક સમયે ત્રણ હજાર લોકોની વસ્તી હતી, જ્યારે હાલ સાતસો લોકો વસવાટ કરી રહ્યા છે. જેમાંથી નવ્વાણું ટકા વ્યક્તિ ખેતીની જમીન નવા ગામમાં ધરાવતો નથી. જે લોકો રહે છે એમાં વધારે પડતા લોકો મજૂરી અને નોકરી કરી રહ્યા છે કંપનીના કોન્ટ્રાક્ટરની નીચે. નવા ગામમાં એક સ્કૂલ છે જે આઠ ધોરણ સુધીની છે, જે સ્કૂલ સરકારી છે, પણ તેનું બાંધકામ જૈન સમાજના લોકો દ્વારા કરવામાં આવેલ છે. ગામમાં એક ગૌશાળા છે કે જેનું બાંધકામ પણ જૈન સમાજના લોકો દ્વારા કરવામાં આવેલ છે, જેમાં રિલાયન્સ કંપનીએ ઉપર શેડ બનાવી આપ્યા છે અને બોર્ડ રિલાયન્સનું મારી દેવામાં આવ્યું છે. આ સિવાય ગામની ફરતે જે રીતે કેજીએફ ફિલ્મમાં કિલ્લો હોય એ જ રીતે રિલાયન્સ કંપનીનો કિલ્લો છે. ખ્યાલ જ નથી પડતો કે કંપની ગામમાં આવી ગઈ છે કે ગામ જ કંપનીમાં આવી ગયું છે. કહેવામાં ગામ રિલાયન્સની બહાર છે, પરંતુ જ્યારે ઝીણવટથી જોઈએ ત્યારે ગામ કંપનીની એકદમ અંદર છે, કારણ કે જે ખેડૂતો ગામમાં રહે છે એની જમીન તો કંપનીએ લઈ લીધી છે. જે લોકોએ પ્રેમથી કંપનીના કહેવા પ્રમાણે સોદો કર્યો છે એ જમીન પ્રેમથી લઈ લીધી છે અને જે લોકોએ કંપનીના ભાવમાં જમીન નથી આપી એ લોકોની જમીન કલેક્ટરે સંપાદન કરીને બળજબરીપૂર્વક રિલાયન્સ કંપનીને જંત્રીના ભાવ પ્રમાણે આપી દીધી છે.
અને બળજબરી કરી અને ખાડા કરી જે વાવેતર હતું એને સત્યાનાશ કરી નાખ્યું. કોઈ હાથમાં ના આવ્યું. આ તેર વર્ષ થયા જમીન અમારીમાં કોઈ ઉપજ નથી આવતું. એના ઉપર અડધો આધાર તો એના ઉપર જ હતો. થોડું કરિયાણાની દુકાન છે, એમાં થોડું ઘણું ગુજરાન ચલાવે છે. અત્યારે અમારી પરિસ્થિતિ તો ખરાબ છે. આ ખેતી બધે રિલાયન્સ તરફથી હડપ કરી લીધી. અત્યારે અમે ખેડૂત મટી ગયા છે ને ક્યાંય ખેતી લઈ નથી શકતા ને કોઈ વસ્તુ થતી નથી. આ રિલાયન્સ થોડું ઘણું ગુજરાન આ દુકાન ઉપરથી ચાલે છે.
ત્યારે બધા એમ જ કહેતા કે આપણી જ જમીનને આપણે જ ના વાપરી શકીએ, એ કેવું કહેવાય એમને એમ. એટલે મેં કેમ એવું થાય છે? તો કે એ લોકો જે ખાડા કરી ગયા છે ને ના પાડે છે બધાને કે તમારી જમીન હવે અમારી થઈ ગઈ છે, એ કે હડપી લીધી છે અમે, એટલે તમે તો કાંઈ બી કરી જ નહીં શકો, તમારું છે છતાંય.
જેમણે ત્યાં વીઘાના પચીસ લાખ ભાવ હાલતો હોય તો સરકારે અને કલેક્ટરે એ જમીન પંચાવન હજાર રૂપિયા ભાવમાં કંપનીને આપી દીધી છે. ખેડૂતોને વેચવી છે કે નથી વેચવી એ ખેડૂતોને પૂછવામાં આવ્યું નથી અને સરકારે કંપનીને લાણી કરી આપી છે. આ લાણી કલેક્ટરે દસ વર્ષ પહેલાં કર્યા બાદ ત્યાં અમુક ખેડૂત પાસેથી ત્યારે જ જટી લેવામાં આવી હતી, બાકીના ખેડૂતો પાસેથી છેલ્લા ત્રણ ચાર મહિના પહેલાં જટી લેવામાં આવી છે, જેમાં ખૂબ મોટી ટુકડીમાં પોલીસની સેવા પણ લેવામાં આવી છે. જાણે પાકિસ્તાનથી ડાયરેક્ટ આતંકવાદીઓ ઘૂસી ગયા હોય નવાનગર ગામ, નવાગામ ગામમાં, એ રીતે પોલીસનો કાફલો ત્યાં પહોંચ્યો અને ત્યાં સ્થાનિકોને વિડીયો ન બનાવવા માટે પોલીસ દ્વારા અનઓફિશિયલી અપીલ કરવામાં આવી. તેમ છતાં ગામના સ્થાનિક દલિત પરિવારમાંથી આવતા દુદાભાઈ મકવાણાના દીકરા દ્વારા પોલીસની મનાઈ હોવા છતાં પણ ક્રાંતિકારી પગલું લોકશાહી ઢબે ભરવામાં આવ્યું અને વિડીયો ત્યાં શૂટિંગ કરવામાં આવ્યો, જે હું આપને હાલ દેખાડી રહ્યો છું. જનતાના ટેક્સના પૈસાથી ખરીદવામાં આવેલ પોલીસ ટુકડીને ગણી ન શકાય એટલી ગાડીઓ હું આપને દેખાડી રહ્યો છું, જેમાં ડીઝલ પણ જનતાના ટેક્સનું છે અને અધિકારીઓના પગાર પણ જનતાના ટેક્સના છે. ગામના લોકોનું કહેવું છે કે જ્યારે અમારી જગ્યા પોલીસ કંપની માટે જટવા માટે આવી ત્યારે અમોને ઘરમાં કેદ કરી દેવામાં આવ્યા હતા અને અમારી સાથે એ એ પ્રમાણેનો વ્યવહાર કરવામાં આવ્યો હતો કે જાણે અમે કોઈ ગુનેગાર હોઈએ.
ગોઠણ ગોઠણ જુવાર થઈ હતી, વાવેલામાં એ લોકો ખાડા કરી ગયા. અમે ગયા તો અમને બંદોબસ્ત કર્યો, ઘરમાં પૂરી દીધા, અમને જવા ના દીધા.
હમ
અહીંયા લાઇટે ના હોય કોઈ દિવસ. આ તો અમે કહીએ કે અમે શું પાકિસ્તાનમાં રહીએ છીએ ત્યારે માન માન નાખે છે લાઇટ. અમારે નાના માણસો ડરતા હોય કે આપણે એકલા થઈ જશું તો કાંઈ કરશે તો, પણ આ બધાય ભેગા હશું ને તો કાંઈક થશે.
કરે છે. હમ
બધાનો સપોર્ટ જોઈએ છે આપણે. એ માણસની વેદના છે ને, એ અંદરની વેદના છે ને, એ ભગવાન એક જાણતો હોય, બીજા કોઈ ના જાણે. પણ અત્યારે અમારી પરિસ્થિતિ એવી જ છે કે અમે નથી કોઈને કહી શકતા કે નથી સહી શકતા. કોઈ દિવસ હાથ લાંબો ક્યાંય કર્યો નહોતો, પણ હવે જો આ કરવું પડે. છતે જમીને અમે હોશિયારા થઈ ગયા. અત્યારે જૈન સમાજે ઘણું બધું ગામ માટે કર્યું છે, પણ અત્યારે આ રિલાયન્સ વાળા આવે છે ને, જે જેણે જેને સોંપ્યું છે ને એ બધું બરબાદ કરી દીધું. નામ નિશાન મિટાવવા માગે છે જૈનોનું.
હમ
જૈન તીર્થંકર ચોવીસ ભગવાન તમને આવા નવા કામ અપાવે, બસ કોઈ ગરીબનો બેલી થાવ ને એ જ સાચું છે.
ગામમાં એક અમૃત નદી છે અને જે અમૃત નદીનું પાણી ઝેરી થઈ ગયું છે. ગામમાં હવા પ્રદૂષણથી લોકોમાં અલગ અલગ પ્રકારની બીમારીઓથી ગામ આખું ઘેરાઈ ગયું છે.
અત્યારે આ નદીમાં પાણી એટલું ખરાબ થઈ ગયું છે.
હમ
અમારા તળના જમી કૂવાના અને બોરના પાણી ખરાબ થઈ ગયા છે. શરદી કાયમી રહે છે.
અચ્છા,
હા, કાયમી શરદી રહે છે, તાવ રહે છે. ગમે ત્યાં અહીંયાથી અમે jamnagar જઈએ એટલે બે ત્રણ કલાકમાં એ શરદી મટી ગઈ હોય, પાછી અહીંયા આવીએ તો ત્રણ કલાક પછી શરદી ચાલુ થઈ જાય.
પીવાલાયક પાણી રહ્યું જ નથી. હમ આવા કેટલા લોકોને આ ટાઈપનું થયું થતું હશે અહીંયા?
આ બધા આખા ગામમાં ચાલે.
એમ એમ
તમે ગમે એને પૂછજો કે આ પ્રોબ્લેમ રહે છે, શરદીનું, તાવનું, ઉધરસનું કાયમી રહે છે.
પીવા લાયક પાણી રહ્યું જ નથી.
નહીં,
આ તો અહીંનું પાણી તો કોઈ નથી પીતું ને, ગામનું તળનું પાણી તો
તળનું એટલે આ બોરનું જ આવે છે, બીજું તો કોઈ આવતું નથી.
એ પીવા લાયક છે?
એ જ પીવું છે, પીવું પડે, પીવું જ પડશે.
તમે એ પીઓ છો, એનાથી તમે માંદા પડો છો.
હા.
પાણી વીસ રૂપિયાની બોટલવાળી મંગાવીને પીવું પડે છે, કારણ કે ગામનું પાણી પીવા લાયક રહ્યું નથી. ગામની અંદર કોઈ પશુ જ્યારે મરી જાય છે તો તેમને નષ્ટ કરવા માટે, એના જીવ એના શરીરને નષ્ટ કરવા માટેની જગ્યા પણ ગામ પાસે નથી. ગામનો નવ્વાણું ટકા ગૌચર રિલાયન્સ કંપનીને કલેક્ટર દ્વારા આપી દેવામાં આવ્યો છે અને સરકારી ખરાબો પણ કલેક્ટર દ્વારા રિલાયન્સ કંપનીને આપી દેવામાં આવ્યો છે. એક પણ ખરાબો ગામ પાસે રહ્યો નથી. ગામના મંદિરને પણ કોડન કરી દેવામાં આવ્યા છે. જો મંદિર જવું હોય તો કંપનીએ નક્કી કરેલ નિર્ધારિત રસ્તા પરથી જવું પડે. જેમાં આવડ માતાજીનું જે મંદિર છે પ્રાચીન, જેના દર્શન કરવા હોય તો ઉપરથી પરવાનગી લેવી પડે, ત્યારે રિલાયન્સ કંપની ગામવાળાને ત્યાં દર્શન કરવા માટે એન્ટ્રી આપે છે. પ્રાચીન નવાગામ ગામનું હનુમાનજીનું મંદિર છે, ત્યાંની પરિસ્થિતિ પણ એ જ પરિસ્થિતિમાં છે. એક વાછરા દાદાનું મંદિર છે, તેની પરિસ્થિતિ પણ એ જ રીતે છે. ગામમાં એક જૈન સમાજ છે જે હાલ સરપંચ દ્વારા પાડી નાખવા માટેની નોટિસ આપેલ છે. એટલા માટે થયું કે જૈન સમાજના ખેડૂતો કંપની વિરુદ્ધમાં કોર્ટમાં કાર્યવાહી કરી રહ્યા હતા. આમ ગામની બાજુમાં કિલ્લાની જેમ દિવાલ કરવાના કાયદાઓનું તાનાશાહીથી ઉલ્લંઘન પણ કરેલ છે. જૈન સમાજ દ્વારા દાન સ્વરૂપે આપેલ ગૌચરમાં જે જમીન આપી હોય એ પણ જમીન અને જળ સિંચાઈ માટેના કરવામાં આવેલ તમામ વ્યવસ્થાઓ પર કંપની દ્વારા બળજબરીપૂર્વક કબજો તેમજ નવા ગામમાં અમૃત નદી પર જે જૈન સમાજ દ્વારા ધોબીઘાટ બનાવવામાં આવેલ હતો તે પણ રિલાયન્સના મહાકાય વાહનો દ્વારા તોડી પાડવામાં આવેલ છે. આમ ગામની હાલત ખૂબ જ કફોડી છે. હવે વાત પહેલાંની કરીએ કે જે રાધિકા મર્ચન્ટનો વિડીયો વાયરલ થયો હતો કે તું તો કૃષ્ણ જેવો લાગે છે, અને જનતામાં એક એવો માહોલ બનાવવાનો પ્રયાસ થયો હતો કે જનતાના પ્રત્યે કંપનીને કેટલી લાગણી અને કેટલો પ્રેમ છે, ગામડે જઈ જઈને જમાડી રહ્યા છે. તો નવા ગામમાં જે બાળકોને જમાડવામાં આવ્યા હતા, ત્યાંના સ્થાનિકોને જે જમાડવામાં આવ્યા હતા તે જગ્યા હાલ રિલાયન્સ કંપની દ્વારા ખોદી નાખવામાં આવી છે, ત્યાં ખાડા કરી નાખવામાં આવ્યા છે. એનું કારણ એ છે કે ગામમાં જે જગ્યા છે એ કંપનીની જ છે અને જમણવાર પણ કંપનીની જગ્યામાં જ કરવામાં આવ્યો હતો.
જમણવાર પતી ગયા બાદ એ જગ્યા એટલા માટે ખોદી નાખવામાં આવી છે કે ત્યાં ગામના બાળકો ત્યાં કોઈ સ્પોર્ટ્સ ન કરે, ત્યાં કોઈ ક્રિકેટ રમવા ન આવે અને ગામના લોકો આ જગ્યાનો કોઈ પણ પ્રકારનો ઉપયોગ ના કરી શકે. જ્યારે મોટા રાજકીય નેતાઓ આ બધી બાબતમાં ચૂપ હોય ત્યારે આપણે સમજી શકીએ છીએ કે સ્થાનિક નાના નેતાઓ શું બોલી શકે આ મહાકાય કંપનીઓની સામે. આ હતી હકીકત જે પડદા પાછળની છે, જે કોઈ મીડિયા તમને નહીં બતાવે. અને હજુ તો કંપની આવા ઘણા બધા અપરાધો કર્યા છે, જનતાના આત્માઓને બાળી છે, જીવો બાળ્યા છે, જે હું આવતા અંકમાં બતાવીશ. મિત્રો, આ બહુ જ ગંભીર વાત છે જે મેં તમને એટલા માટે સ્પીડથી કીધી છે કે વિડીયો ટૂંકો બને અને તમે આ વસ્તુને સમજી શકો. હવે હું તમને જે વાત કરું છું કે જે લદ્દાખની વાત છે કે જ્યાં અત્યારે પર્યાવરણ બચાવ બચાવ કરવા માટે ત્યાં આંદોલન થઈ રહ્યું છે, એક એ એ ખૂબ જ આપણા પર્યાવરણને, આપણી જમીનને માટે લાગતું વળગતું છે.
जुले और नमस्कार। आज मेरे अनशन का बीसवां दिन है और आज मैं थोड़ा कमज़ोर महसूस कर रहा हूँ और बदन में भी दर्द सा हो रहा है, तो बहुत ज़्यादा नहीं कह पाऊँगा। आज यहाँ पर लगभग ढाई हज़ार लोग थे अनशन पर, कोई एक दिन, कोई तीन दिन, कोई पाँच दिन। और इन बीस दिनों में लेह और कारगिल में लगभग साठ हज़ार लोग अनशन पर बैठे, जबकि लद्दाख की आबादी ही तीन लाख की है। तो आप समझ सकते हैं कितनी पीड़ा है लोगों में इन मुद्दों पर, संरक्षण के और लोकतंत्र के। मगर इतने गुहार लगाने के बावजूद सरकार से एक शब्द भी अभी तक नहीं आया। तो इस पर मैं आज दो संदेश भेजना चाहूँगा, एक श्री अमित शाह जी से, गृह मंत्री जी, और दूसरे मोदी जी से, देश के प्रधानमंत्री जी से। अमित शाह जी से संदेश, मैं अभी देख रहा था उनके एक इंटरव्यू में उन्होंने कहा है कि वो जैन नहीं हैं, वो जय
એના માટે આપણે ફરીથી નેક્સ્ટ સ્ટેપમાં વિડીયો બનાવવાના છીએ. મારી તમને બધાને એ વિનંતી છે કે હું જે વિડીયો બનાવી રહ્યો છું એ ખૂબ ખૂબ ગંભીર સમસ્યા છે કે જેના માટે ક્યારેય કોઈ મીડિયા આગળ આવ્યું નથી, જેના માટે હું પ્રયાસ કરી રહ્યો છું અને જેના માટે હું ખૂબ તકલીફો પણ વેઠી રહ્યો છું. હું અને અમારી Sanatan Satya સમાચારની સમગ્ર ટીમ આ કાર્ય કરવા માટે ખૂબ રાત દિવસ એક કરી રહી છે, એક એક પુરાવા મેળવી રહી છે અને ખૂબ જ સંઘર્ષ કરી રહી છે. એ એટલા માટે સંઘર્ષ કરી રહી છીએ કે બધાને એવું છે કે આપણા દેશ માટે, આપણા જિલ્લા માટે, આપણા જિલ્લાની જનતા માટે, આપણા ગરીબ ગામડાના લોકો માટે આપણે કંઈક કરીએ અને એનાથી આપણે બધાને અંદરથી આનંદ આવશે કે આપણે નહીં, જ્યારે આપણે સમાચાર ચાલુ કર્યા છે તો એવા સમાચાર લોકો સુધી પહોંચાડીએ કે જ્યારે લોકોને ખ્યાલ જ નથી આ વિષયનો, તો અમે એના માટે પ્રયત્ન કરી રહ્યા છીએ. મારી બે હાથ જોડીને સમસ્ત sanatan satya સમાચારની ટીમ વતી તમને વિનંતી છે કે તમામે તમામ વિડીયોને શેર કરજો, આપણી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, આપણી ફેસબુકને જે આપણી પેજ છે એને તમે લાઈક કરજો અને ઇન્સ્ટાગ્રામમાં પણ તમે ફોલો કરજો. બસ, જય સનાતન, જય હિન્દ. મળશું આવતા અંકમાં.